ધ્રાંગધ્રામાં વારાના પેસેન્જર ભરવા બાબતે રિક્ષાવાળાને જાતિ અપમાનિત કરી મૂઠમાર માર્યાની ફરિયાદ. ધ્રાંગધ્રા શહેરના આંબેડકર નગરમાં રહેતા વિનોદભાઈ નારાયણભાઈ રાઠોડે વાવડી ગામના અશ્વિનભાઈ, મુન્નાભાઈ અને તેમના દીકરા દ્વારા મૂઠમાર મારી જાતિ અપમાનિત કર્યાની ધ્રાંગધ્રા તાલુકા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી છે. તારીખ દસ મેના રોજ ધ્રાંગધ્રા મોચીવાડ ખાતે પોતાની રિક્ષાનો વારો હોવાથી પેસેન્જરને દસ મિનિટનું કહીને વિનોદભાઈ ધ્રાંગધ્રામાં ખરીદી કરવા ગયા હતા. વળતા આવતા પોતાના વારાના પેસેન્જર અશ્વિનભાઈ લુહાણા વાવડીવાળા લઈને નીકળી ગયા હતા કે જેથી તેઓ રસ્તામાં જ અશ્વિનભાઈને આ બાબતે ફરિયાદ કરી ન કરવા જણાવ્યું હતું. ત્યારબાદ ફરી મોચીવાડ આવી પેસેન્જર લઈને તેઓ વાવડી ગામે ઉતરવા પહોંચ્યા ત્યારે અશ્વિનભાઈ, તેમનો દીકરો અને મુન્નાભાઈ લુહાણા ત્રણેય દ્વારા એક સંપ થઈને જાતિ અપમાનિત ગાળો આપી લાકડી અને છૂટા હાથની મૂઠમાર માર્યો હતો. સમગ્ર બાબતે વિનોદભાઈ દ્વારા ફરિયાદ નોંધાવવામાં આવી. બાસિત શેખ, ધ્રાંગધ્રા.
જય ભીમ, જય સંવિધાન. હું રાઠોડ દેવલ, જનતા સેના મહિલા પ્રમુખ. હું અહીંયા ધ્રાંગધ્રા આવેલી છું બેનને ત્યાં, અને બેનને ત્યાં આવી ત્યારે હું જમવા બેઠેલી હતી અને એવા જ ટાઈમે બાજુમાંથી એક બેન રડતા રડતા આવ્યા, પણ એ અમારા રિલેટિવ, અમારા ભાભી થાય છે. એટલે એમને મને એવી જાણ કરી કે તમારા ભાઈને કોઈ અસામાજિક તત્વોએ મારેલા છે, તો મારી જોડે તમે આવશો? મેં કીધું ચલો, કંઈ વાંધો નહીં. એમને હું લઈને પોલીસ સ્ટેશન આવી. પોલીસ સ્ટેશન લઈને આવી તો એ દરમિયાન પોલીસ સ્ટેશનની અંદર ફરિયાદ લખાવવા અમે ગયા. એ ટાઈમે ભાઈની થોડીક તબિયત વધારે બગડી, તો એ ટાઈમ ઉપર અમે પોલીસ સ્ટેશનથી જ એકસો આઠનો ફોન કર્યો. એકસો આઠનો ફોન કરી અને પછી અમે તાત્કાલિક સરકારી હોસ્પિટલમાં આવ્યા છીએ. ભાઈ અત્યારે સારવાર નીચે છે. અને ભાઈને રિક્ષાની બાબતમાં, પેસેન્જરોની બાબતમાં જે અસામાજિક તત્વ છે, એનું નામ ખ્યાલ નથી, પણ એ વ્યક્તિએ જ્યારે આ ભાઈ વાવડી ગામે પહોંચે છે તો ત્યારે એ લોકોએ ત્રણથી ચાર વ્યક્તિ લોકોએ ત્યાં ઊભા જ હતા અને અંદર પેસેન્જરો બેઠેલા હતા, અને એમને એવું કીધું કે ડેડા, તારે અહીંયા ગાડી ચલાવવાની કોઈ જરૂર નથી, એમ કરીને એમની સાથે ઝપાઝપી કરી, એમને મા બેન બધી ગાળો બોલી, જાતિ રીતે શબ્દો બોલ્યા અને પછી એમને લાકડાઓથી એમની જોડે મારકૂટ કરી અને એમને ત્રણથી ચાર જગ્યાએ એમને મારેલા છે અને એમને પછાડ વાગી છે. તો અત્યારે એમને એમની તબિયત પણ સારી નથી.
શેના વડે માર્યા હતા એમને?
એમને લાકડી વડેથી માર્યા હતા.
કેટલા જણા હતા કોઈ?
એમને એવું કીધું કે છ થી સાત જણા હતા.
પછી તમે ત્યાંથી એકસો આઠ બોલાવી?
હા, પોલીસ સ્ટેશનમાંથી તમે એકસો આઠ બોલાવી, કારણ કે એમની તબિયત ત્યાં બગડી હતી.
તમે પહેલાં ક્યાં પોલીસ સ્ટેશન ગયા હતા?
હા, અમે પહેલાં પોલીસ સ્ટેશન ગયા હતા.